તત્વોએ સગીરનો જીવ લીધો છે. 17 વર્ષનો પરેશ ઘરે જતો હતો ત્યારે ચપ્પુથી હુમલો કરાયો. પરેશ વાઘેલાનું ઘટના સ્થળે જ મોત થયું છે. સગીરની હત્યા બાદ લોકોએ કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો છે. પોલીસ સ્ટેશનમાં પરિવારના કલ્પાંતથી વાતાવરણ પણ ગમગીન થયું. કાપોદ્રા પોલીસે હત્યારાને ઝડપી પાડ્યો છે. માત્ર 20 રૂપિયા જેવી નજીવી રકમ માટે આ હત્યા કરવામાં આવી છે. સગીરની હત્યા બાદ લોકોમાં પણ ભારે રોષ છે. ન્યાયની માંગ સાથે લોકો કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. સીધા જઈશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે? કારણ કે 21 વર્ષીય સગીરની હત્યા કરવામાં આવી છે, લોકોની શું માંગ છે?
જી દીક્ષિતા, ચોક્કસથી જે રીતે કાપોદ્રા વિસ્તારમાં 17 વર્ષીય જે કિશોર છે તે કિશોરની કરપીણ હત્યા કરવામાં આવી છે, ત્યારબાદ જે Devipujak સમાજ છે તેમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ખાસ કરીને રૂપિયા 20 રૂપિયા માટે આ જે કિશોર છે તે કિશોરની કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેને લઈને હાલ જે પરિવારજનો છે અને Devipujak જે સમાજ છે તે રસ્તા પર ઉતરી આવ્યું છે. આપ જોઈ શકો છો, કાપોદ્રા પોલીસ મથકથી આખે આખો જે રોડ છે તે રોડ બ્લોક કરી દેવામાં આવ્યો છે. સાથોસાથ હાલ પરિવારજનો અને સમાજની એક જ માંગ છે કે જે આરોપી છે તે આરોપીને ફાંસીની સજા થાય. જો ફાંસીની સજા આપવામાં નહીં આવશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. આપ જોઈ શકો છો, હાલમાં સમાજના જે અગ્રણીઓ છે, આ ઉપરાંત તમામ જે લોકો છે તે લોકો આ રીતે રસ્તા પર ઉતરી આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે ન્યાય છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે મહિલાઓ પણ અહીં રસ્તા પર ઉતરી છે. મહત્વની વાત છે કે 15 દિવસ પહેલા જે હત્યારો છે તે હત્યારાને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો હતો. 151 હેઠળ તેની ધરપકડ કરવામાં આવી હતી. જો કે ત્યારબાદ જે છે તે પોતે ખાસ કરીને કાપોદ્રા પોલીસ મથક દ્વારા તેની ગણતરીના કલાકમાં જ ધરપકડ કરવામાં આવી છે. આપની સાથે ડીસીપી જોડાયા છે. જી સર, ક્યાં કહોગે?
नहीं, ऐसा बिल्कुल नहीं है। हमने इस पे जो no drugs in Surat city और बाकी सब जो भी कैंपेन हमने किया है, हमने इसमें बहुत डीप में काम किया है। और आप भी देखते हैं कि हम हर दूसरे दिन, हर तीसरे दिन हम एक ड्रग्स का केस बस्ट करते हैं और हम इस पर काफ़ी मेहनत कर रहे हैं। और जो भी पब्लिक की रजूआत है, उस पब्लिक की रजूआत को हम सुनेंगे और उस पर हम एक्शन लेंगे।
सर, क्या कहोगे, फांसी की मांग की गई है?
हाँ, इसमें हम अपने जो साइंटिफिक एविडेंस है, साइंटिफिक एविडेंस, साइंटिफिक पुरावा है, नए कानून की जोगवाई के हिसाब से ई साक्ष्य और ऑनलाइन जो वीडियोग्राफी में स्टेटमेंट रिकॉर्ड होता है वो फुल प्रूफ होता है। तो इसके तहत हम इसमें कार्रवाई करेंगे। ई साक्ष्य में स्टेटमेंट रिकॉर्ड करके, साइंटिफिक एविडेंस कलेक्ट करके हम इसमें चार्जशीट करेंगे और स्पेशल पीपी का निमणूक करके हम इसमें कोर्ट में फास्ट ट्रायल करने का कोशिश करेंगे। और चार्जशीट भी हम विदिन 15 to 20 days में चार्जशीट कर देंगे, क्योंकि हमने इसमें स्पेशल इन्वेस्टिगेशन टीम का भी रचना की है।
परिवार की क्या मांग?
परिवार की मांग है कि इस पे फांसी की सज़ा होनी चाहिए और हम खुद तो फांसी की सज़ा नहीं दे सकते क्योंकि हम पुलिस हैं। हमारा काम है कि इसमें हम पेपर वर्क स्ट्रॉन्ग करें और पेपर वर्क स्ट्रॉन्ग करके साइंटिफिक एविडेंस करके कोर्ट में हम प्रेजेंट करें ताकि इसमें सज़ा जल्दी से जल्दी हो सके।
जी सर, अभी क्या समाज के लोग को क्या कहना है, किस तरह समझाया जा रहा है?
नहीं, समाज के लोगों का यही कहना है कि इसमें जल्दी से जल्दी सज़ा होनी चाहिए और हम पब्लिक की वेदना को हम समझते हैं और हम उनके साथ हैं। ऐसी घटना नहीं होनी चाहिए और जो भी आरोपी है उसको हमने अरेस्ट कर लिया है और जो सेकेंडरी आरोपी हमें मिला है उसको भी हमने अरेस्ट किया है और इस पर हम जल्दी कार्रवाई करेंगे और इसको सज़ा दिलवाएंगे।
જી, આપે જે રીતે જોયું તે રીતે સમગ્ર જે ઘટના છે તે ઘટનાનું વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે, વહેલામાં વહેલી તકે ચાર્જ ફ્રેમ કરવામાં આવશે અને કોર્ટમાં કેસ મૂકવામાં આવશે. હાલ તો આરોપીને કડકમાં કડક સજા થાય તે માટેનો અહીં પ્રયાસ કરવામાં આવશે. આપ જોઈ શકો છો ડીસીપી crime સહિતની તમામ જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે અને ક્યાંક ને ક્યાંક જે ન્યાય છે તે ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. રાત્રિ દરમિયાન જે 17 વર્ષનો જે મૃતક છે તે પોતાના મિત્ર સાથે જઈ રહ્યો હતો, તે દરમિયાન રૂપિયા 20ની જે લેતી દેતી છે તે મામલે જે મૃતક છે તેને ઉપર તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકવામાં આવ્યા હતા. તેના મિત્રો ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ કાપોદ્રા પોલીસ દ્વારા જે આરોપી પ્રભુ શેટ્ટી જે છે તેની ધરપકડ કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત છે કે જે પ્રભુ શેટ્ટી જે છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પણ કાપોદ્રા પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વધુ એક જે રીતે આ ઘટના બની છે, ઘટનાને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે Devipujak સમાજના જે લોકો છે તે જોડાયા છે. જી, શું માંગ?
જયંતિભાઈ, માંગણી એ જ છે કે આ લોકોને ન્યાય મળે અને એ લોકોને પૂરી સજા મળે. સજાની માંગ તો આ લોકો ફાંસીની કરી રહ્યા છે, પણ હવે કાયદા મુજબ જે કાંઈ થાય ફાંસી આ લોકો કરશે વિધિ. ઘટના બની રાત્રે એ લોકો હીરા ઘસીને આવતો હતો, બરાબર? તો એ લોકો અહીંયા ગલીની અંદર બેઠા બેઠા કંઈ નશો કરતા હશે, તો પહેલાં પાસેથી 10-20 રૂપિયા માંગ્યા કે આપી દે. આ બોલો છોકરા પાસે કાંઈ હોય નહીં, એટલે કે પૈસા નથી, તો એને એ લોકોએ ચપ્પુનો ઘા મારી અને સીધો ઢાળી પાડ્યો. હવે બસ માંગ આટલી જ છે કે એને પૂરો ન્યાય મળે, આ લોકોને પૂરો ન્યાય મળે અને એને જે સજા સરકાર મુજબ થતી હોય એ સજા એને થવી જોઈએ અને આની દાદાગીરી બંધ થવી જોઈએ. આ વિસ્તારની અંદર દારૂ બંધ થવો જોઈએ.
જી, જે રીતે જોયું તે રીતે દારૂબંધીની વાત અહીં કરવામાં આવી રહી છે, ત્યારે જે લોકટોળું છે તે હત્યારાના ઘરની બહાર આ રીતે વિરોધ પ્રદર્શન કરી રહી છે. આપ જોઈ શકો છો હાલ હવે જે પોલીસ છે તે પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે અને તે જે તમામ જે લોકો છે તે લોકોને રોડ સાઈડ પર રહેવા માટે અહીં સમજાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે સમાજના અગ્રણી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પણ પ્રયાસ કરીશું. પરંતુ આપ જોઈ શકો છો હાલમાં ડીસીપી crime સહિતનો જે પોલીસ કાફલો છે તે અહીં આવી ગયો છે, કારણ કે આખે આખો જે રોડ છે તે રોડ જામ થઈ ગયો છે. આપણી સાથે સમાજના અગ્રણી જોડાયા છે. જી, શું માંગ છે આપની?
સાહેબ, દેવી પૂજક સમાજની એક જ માંગ છે. વારંવાર દેવી પૂજક સમાજ ઉપર જે નિર્મમ હત્યા થાય છે, વારંવાર દેવી પૂજક સમાજ ઉપર અત્યાચાર થાય છે, આદરણીય ગૃહમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી અને હું ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબને વિનંતી કરું છું, સાહેબ, અમે તમારા દેશના ગુજરાતના નાગરિકો છીએ, અમે દેવી પૂજક છીએ, અમે મૂળભૂત આદિવાસી વાઘરી છીએ. તમને વિનંતી એટલી છે સાહેબ કે આ દેવી પૂજક સમાજ એ કોઈ પાકિસ્તાનમાંથી આવેલો નથી, આ ભારત દેશનો ગુજરાતનો મૂળ નાગરિક છે. તો વારંવાર જે હત્યાઓ થાય છે, બહેનો દીકરીઓની બળાત્કાર થાય છે, તો આદરણીય મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી વિધાનસભામાં એક એવો કાયદો બનાવો કે આ દેવી પૂજક આદિવાસી વાઘરી ઉપર જે અત્યાચાર 1871 થી થતા આવ્યા છે, આ વિધાનસભામાં કાયદો બની અને આ દેવી પૂજક સમાજ પર અત્યાચાર બંધ થાય એવી ગૃહમંત્રી શ્રીને મારી.
આપણે જે રીતે જોયું તે રીતે હાલમાં જે પોલીસ છે તે પોલીસ સમાજના જે અગ્રણી છે તે અગ્રણીને સમજાવવાનો અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના જે લોકો છે તે લોકો સુધી આ વાત પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, હાલમાં પોલીસ દ્વારા તેને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા જે લોકો છે તે લોકોને સમજાવવામાં આવી રહ્યા છે, પરંતુ જે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક નથી સમજી રહ્યા અને એક જ માંગ કરી રહ્યા છે કે જે ન્યાય છે તે ન્યાય ત્વરિત આપે અને જે આરોપી છે તે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે. જો ફાંસીની સજા આપવામાં નહીં આવશે તો ફરીથી જે આ હત્યારો છે તે હત્યારો બહાર નીકળશે અને ફરીથી હત્યાની ઘટનાને અંજામ આપશે. જી.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો માત્ર 20 રૂપિયા યુવકના મોતનું કારણ બન્યું છે અને હવે સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને સમાજના લોકો છે રોષે ભરાયેલા છે. ઘરની બહાર જે રીતે ચક્કાજામ કરવામાં આવ્યું છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આ સીધા દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. વધુ એક હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. નશાના બંધાણીએ હત્યા કરી હોવાનો આરોપ લાગ્યો છે.